મને હોશિયારી નથી આવડતી, મને હોશિયારી નથી આવડતી, ભલે લોકોને મારી વફાદારી ન સમજાય, પણ મને ગદ્દારી તો નથી જ આવડતી. આનાથી વધારે કહું તો આનંદ કહે પરમાનંદને કેહી માણહે માણહે ફેર, એક વિદેશ ગયોય ન વિસરાય અને બીજો પડખે ન પોહાય. મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મારે માણસ સ્વભાવની કેવી કેવી વિચિત્રતાઓ હોય છે એમના વિશે થોડી વાતો કરવાની છે. બધા માણસોનો સ્વભાવ એક સરખો હોતો નથી. ઘણા માણસોના સ્વભાવની વિચિત્રતા તો એટલી હદ સુધી ખરાબ હોય છે કે અન્યના જીવનને, એમની જિંદગીને એ ખરાબ કરી દે છે. કારણ કે કોઈએ માર્યું હોય ને તલવારના ઘા રૂજાય, આપણે ત્યાં કહેવત છે, બરાબર, પણ વાણીના ઘા રૂજાતા નથી. ઘણા માણસો પોતાના સ્વભાવની વિચિત્રતાના કારણે સામાવાળા વ્યક્તિ છે એને એટલા બધા વાણીના ઘા આપી દેતા હોય છે કે આજીવન માણસ જીવે ને ત્યાં સુધી એ ઘા રૂજાઈ શકતા નથી. આનાથી થોડીક વિશેષ વાત કરું તો ઘણા માણસોની જીભ જ એવી હોય છે કે એને દિવાસળી મૂકી અને હળગાવવાની કાંઈ જરૂર નથી પડતી. એની જીભ હોય ને એ આગ જેવું કામ કરે છે, ગમે ત્યાં બોલે ને તો બધું સળગાવી દે. સૌથી પહેલાં સરસ મજાનો જેમનો સ્વભાવ છે પરોપકારિતા, આપણી આજુબાજુનું કુદરતી વાતાવરણ, વૃક્ષો. ઘણા માણસોનો સ્વભાવ આવા વૃક્ષો જેવો હોય છે, પરોપકારી સ્વભાવ, હંમેશા એ બીજાનું બી પોઝિટિવ, સારું જ વિચારતા હોય છે. એમની સાથે ગમે તેટલું ખરાબ વર્તન થાય છતાં પણ એ વ્યક્તિ છે એ પોતાના સારા સ્વભાવને ક્યારેય છોડતો નથી. ચંદન જેવો સ્વભાવ એમ કહું તો પણ ચાલે, કારણ કે ચંદનના વૃક્ષની અંદર ચંદન આપણને ખબર છે શીતળતા પ્રદાન કરે છે અને સુગંધ આપે છે. તો આ ચંદનના વૃક્ષની અંદર ભુજંગ એટલે કે સાપ છે એ પોતાનું દર બનાવે છે, પણ ચંદનના વૃક્ષને સાપ છે એ પોતાની કોઈ અસર આપી શકતો નથી અને ચંદનના વૃક્ષને સાપનું કોઈ ઝેર ક્યારેય લાગતું પણ નથી. એટલે ચંદનના વૃક્ષની અંદર સાપ રીએ છતાં પણ ચંદનનું વૃક્ષ ક્યારેય ઝેરીલું બન્યું આપણે સાંભળ્યું નહીં, કારણ કે સાપનો સ્વભાવ ગમે એટલો ખરાબ હોય પણ એના માટે ચંદન પોતાનો સ્વભાવ ક્યારેય ત્યાગતું નથી. એટલે ઘણા માણસોનું જીવન છે આવું પરોપકારી જીવન હોય છે કે એમની સાથે ગમે તેટલું ખરાબ વર્તન થાય પણ એ પોતાના સારા સ્વભાવને ક્યારેય છોડતા નથી. ઘણા માણસોનો સ્વભાવ, ઘણા માણસોનું જીવન છે એ ખોતરવાનું કામ કરતું હોય. જેમ કે શરીરના કોઈ ભાગ ઉપર ગુમણું થયું, કોઈ ફોડકીઓ થઈ, આપણને આદત હોય કે સતત ત્યાં ખંજવાયડા કરીએ અને ખોતરા કરીએ. ઘણી વખત તો એવું બને કે આપણને લાગ્યું હોય, ઘા ભરાઈ ગયો હોય, એની ઉપર જે ચામડી આવી ગઈ હોય ને એને આપણે ખોતરીએ અને કાઢી નાખીએ, ફરીથી લોહી નીકળે, વળી પાછી હતી એની ઘટના થાય. ઘણા માણસોનો સ્વભાવ છે ને આવું ખોતરવાનું કામ કરે કે માણસને દિલના ઘા માન રૂજાય, માન સુખની ચેન આવે તો આ માણસ કંઈક ખોતરી દે.
ખોતરી દે, મતલબ કે એમના જે કાંઈ બનાવો છે એ ફરીથી તાજા થાય ને એ વ્યક્તિ છે એ ક્યારેય વ્યવસ્થિત જીવન જીવી શકે નહીં. તો પહેલાં તો આપણું જીવનનો જે સ્વભાવ જો આવો ખોતરવાનો હોય ને તો આપણે ખોતરવાનું કામ બંધ કરી દેવું જોઈએ, એટલા માટે કે આપણા ખોતરવાથી ઘણા દુઃખ, પીડાઓ, વેદનાઓ વધે છે, બરાબર ને? આપણે જો આ દુઃખ, પીડાઓ ને વેદનાઓ ન જ વધારવી હોય, સત્કર્મો કરવા જ હોય તો આપણો જે આ ખોતરવાનો સ્વભાવ છે ને એ છોડી દેવો જોઈએ. ઘણા માણસોનો સ્વભાવ, ઘણા માણસોનું વર્તન છે એ સંચા જેવું, ઇરેઝર જેવું, બરાબર, શાર્પનર જેવું હોય છે કે ભાઈ શાર્પનર હંચો શું કામ કરે? તો કે અણી કાઢવાનું કામ કરે. તો કે ભાઈ ઘણા માણસોનો સ્વભાવ છે ને આવો અણી કાઢવા જેવો હોય કે બધું મથાળે પડી ગયું હોય, શાંત થઈ ગયું હોય અને એ માણસ આવી અને અણી કાઢવાનું ચાલુ કરે, કાઢ્યા જ રાખે, કાઢ્યા જ રાખે, જ્યાં સુધી પેન્સિલ પૂરી ન થાય ને ત્યાં સુધી અણી કાઢે, બરાબર? આ માણસો પણ સામેવાળાની કેપેસિટી પૂરી ન થાય ને ત્યાં સુધી એની અણી કાઢે. બની શકે કે સામેવાળાએ ના છૂટકે એની હારે સંબંધ તોડવો પડે અને એનાથી અલગ થવું પડે. તો આપણો આ સંચા જેવો જો અણી કાઢવાનો સ્વભાવ હોય ને તો એનાથી પણ ઘણા માણસોના જીવનની અણી નીકળી જતી હોય. તો આવો સ્વભાવ પણ જીવનમાં ન રાખવો જોઈએ. ઘણા માણસોનું કામ છે એ બળતામાં ઘી હોમવા જેવું હોય કે બરાબર બધું સાફ સુથરું થઈ ગયું હોય અથવા તો થવાની તૈયારીમાં હોય તો આગની અંદર આવીને થોડુંક ઘી હોમે એટલે આગ છે એ વધારે પ્રચલિત બને. મતલબ એવા કોઈ વર્ડ બોલે, એવી કોઈ વાતો ઉખેરે જેનાથી સામેવાળું વ્યક્તિ ઉશ્કેરાય અને ફરીથી એ વાતનો વંટોળ છે એ ચારે તરફ ફેલાય. તો ઘણા માણસો છે એ આવું આગ લગાડવાનું કામ કરતા હોય. આ માણસ છે ને એમની વિચિત્રતા જ એમ છે, કારણ કે બધા માણસોનો સ્વભાવ એક સરખો હોતો નથી, પણ મારા મતે સ્વભાવ એવો રાખવો જોઈએ કે જેનાથી આપણને તો ઠીક પણ અન્યને આપણા સ્વભાવથી દુઃખ ન થાય. અને જો એવું ક્યારેક બની પણ જાય કે આપણા સ્વભાવથી બીજાને દુઃખ થાય છે, ત્યારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો કોઈ સાધન અથવા તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ જો સમાયોજન હોય ને તો એ છે મૌન. ત્યારે તમે મૌન ધારણ કરી લો, કંઈ પણ બોલો નહીં. કંઈ પણ બોલી અને બીજાનું બગાડવા કરતાં તો બેસ્ટ છે કે તમે ત્યારે મૌન ધારણ કરો, કારણ કે તમારા મૌન ધારણ કરવાથી કંઈ કેટલા સંબંધો તૂટતા અટકી જાય એ બધા ભલે સુધરે નહીં તો કાંઈ નહીં, પણ બગડશે તો નહીં, એ સો ટકાની ગેરંટી. એટલે જ્યારે જ્યારે એવું થાય કે હવે શું કરવું, આ કન્ડિશનમાં આપણે કયો રસ્તો લેવો, ત્યારે કાંઈ રસ્તો ન લેવાય. થોડી વાર માટે, અમુક ક્ષણો માટે, કલાકો માટે મૌન ધારણ કરી લેવાય અને એ મૌન ધારણ કરવાથી બધું છે ને એ થાળે પડી જાય. તો બને ત્યાં સુધી આ પ્રકૃતિમાં રહીએ છીએ તો એ પ્રકૃતિ મુજબનો આપણો સુંદર સ્વભાવ રાખીએ, કારણ કે જેવો આપણો સ્વભાવ હશે સામેના વ્યક્તિ આપણને એ જ રીતે પસંદ કરશે. આ જીવનમાં આપણે કોઈને અદેખા બની જાય, કોઈને અણગમતા બની જાય એવું જીવન જીવવા કરતાં તો આપણો સ્વભાવ એટલો સુંદર રાખીએ, ભલે આપણે ચહેરાથી સુંદર ન હોઈએ.
ચહેરાથી સુંદર ન હોઈએ પણ સ્વભાવથી એટલા બધા સુંદર રહીએ કે લોકો છે ને આપણા ચહેરાને ભૂલી જાય કે આનો ચહેરો કાળો છે કે ધોરો છે, આપણા ચહેરાને ભૂલી જાય અને આપણા સ્વભાવથી આપણને યાદ કરે કે ભાઈ આ માણસ તો તરત એને હાઇલાઇટ થાય કે ભાઈ એનો સ્વભાવ તો બહુ સુંદર. એટલે આપણો ચહેરો સુંદર હોય કે ન હોય એ ઈશ્વરની દેન છે, પણ આપણો સ્વભાવ સુંદર રાખવો કે ન રાખવો એ આપણી ખુદની દેન છે. તો આપણે આપણા સ્વભાવને એટલો સુંદર રાખવાનું હોય કે કદાચ આપણે કાળા કદરૂપા હોય ને તો લોકો આપણા ચહેરાને નહીં આપણા સ્વભાવને યાદ કરે. અને જે લોકો રૂપાળા હોય ને એને કંઈ અભિમાન કરવાની જરૂર નથી. તમારે એટલું કરવાનું છે, તમે સુંદર તો છો જ, પણ તમારે એટલું કરવાનું છે કે તમારે તમારા સ્વભાવને એવો જાળવી રાખવાનો છે જેથી કરી લોકો તમારો ચહેરો ન ભૂલી જાય. સમજાણી વાત? કે તમારે તમારા સ્વભાવને એટલો સુંદર રીતે જાળવી રાખવાનો છે કે લોકો છે એ ક્યારેય તમારા ચહેરાને નફરત ન કરે. જો આ સંતુલન પાછું થઈ જાય ને તો સમાજની અંદર ઘણા બધા દુઃખો છે એમનું નિરાકરણ આવી જાય, ઘણા બધા પ્રશ્નો, સમસ્યાઓ, કારણ કે ઘણી બધી સમસ્યાઓ છે ને એ બધી આ માનવ સ્વભાવની વિચિત્રતાના કારણે જન્મતી હોય છે. જો આપણે આ સ્વભાવને સુધારી લેશું તો આપણી સમસ્યાઓ છે એ પણ ક્યાંય અંશે હળવી થઈ જશે. મિત્રો, ચાલો આજનો વીડિયો પૂરો કરું અને વીડિયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે સાથે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને મારી આવી અવનવી વાતો છે એ હું તમારા સુધી પહોંચાડતી રહું. Thank you so much.